વિસાવદર બાદ હવે આમ આદમી પાર્ટીએ કડી બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે. કડી બેઠક પર આપના ઉમેદવાર જગદીશ ચાવડાના નામની જાહેરાત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ છે જગદીશ ચાવડા અને કડી તેમજ વિસાવદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. જાહેરાત સાથે આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ કહ્યું, આપ મજબૂતીથી લડશે અને જીતશે પણ તેવું કહેવામાં આવ્યું છે. અગાઉ વિસાવદર બેઠકથી આપે ગોપાલ ઇટાલિયાની ઉમેદવાર તરીકે જાહેરાત કરી હતી. આમ હવે કડીમાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરતા આ બેઠકની પેટા ચૂંટણીમાં પણ ત્રિપાખીયો જંગ જામી શકે છે.
યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ. કડી વિધાનસભામાં તેઓ કડી સહિત આખા ગુજરાતના સર્વ સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે.
હવે આગળ વાત કરીશું જાહેર રોડ પર છેડતી વિશે. રાજકોટમાં ન્યૂઝ એટીનના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. જાહેર રોડ પર છેડતીના અહેવાલની અસર જોવા મળી છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે. rajkot પોલીસે સ્કોર્પિયો ચાલકની અટકાયત કરી છે. વિશ્વરાજસિંહ જાડેજા નામના કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે. છેડતી અંગે ગુનો નોંધવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ પોલીસ આવી હતી હરકતમાં અને સાડા નવ વાગ્યાના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને દસ વાગે અટકાયત કરી લેવામાં આવી છે. આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે. તો ન્યૂઝ એટીન દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જ્યાં છેડતી કરવાનો જે મામલો હતો તે સામે આવ્યો હતો. સાડા નવ વાગ્યાની આસપાસ આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને દસ વાગ્યામાં તો આ યુવકની અટકાયત કરવામાં આવી છે અને હવે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો રાજકોટમાં જાહેર રોડ પર સગીરાની છેડતીનો આરોપ લાગ્યો છે, ત્યારે બાઇક પર જતી સગીરાની છેડતીનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને તે અંગેનો વિડીયો પણ સામે આવ્યો છે.
તો અમારી સાથે હાલ રાજકોટથી સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, જે પ્રમાણે આખી ઘટના સામે આવી, યુવતીની છેડતી કરવાનો આખો મામલો હતો, કઈ રીતે પોલીસ હરકતમાં આવી અને ત્યારબાદથી અત્યાર સુધી હવે શું કાર્યવાહી કરવામાં આવી છે?
ચોક્કસ કોમલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો News eighteen Gujarati દ્વારા જે રીતે આ સમગ્ર અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો કે ધોરણ બારમાં અભ્યાસ કરનારી અને સાથોસાથ rajkot શહેરના રેલનગર વિસ્તારમાં રહેતી આજે સગીરા છે કે કઈ રીતે સ્કોર્પિયો કારના ચાલક દ્વારા તેની પજવણી કરવામાં આવી હતી, ત્યારે આ સમગ્ર અહેવાલ પ્રસારિત થતા rajkot શહેર પોલીસ છે તે હરકતમાં આવી હતી અને rajkot શહેરના એ ડિવિઝન પોલીસ દ્વારા હાલ અત્યારે ખીરસરા ગામે રહેતા વિશ્વરાજસિંહ જાડેજા છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. સાથોસાથ જે સગીરા છે કે જે rajkot શહેરના રેલનગર વિસ્તારમાં રહે છે તેને પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેના પરિવારજનો સાથે બોલાવવામાં આવી છે. પોલીસ દ્વારા હાલ બંને પક્ષના નિવેદન છે તે નોંધવામાં આવી રહ્યા છે. બીજી તરફ સૂત્રોનું પણ કહેવું છે કે સગીરા છે તે કોઈ મામલે ફરિયાદ નોંધાવા નથી માંગતી, તેનો પરિવાર છે તે કોઈ પણ જાતની જે પોલીસ પ્રક્રિયા છે, કાયદાકીય પ્રક્રિયા છે તેની અંદર પડવા નથી માંગતો. ત્યારે પોલીસ દ્વારા હાલ અત્યારે જે વિશ્વરાજસિંહ જાડેજા કે જે સ્કોર્પિયો કારનો ચાલક છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા જે સગીરા છે તેમજ તેનો પરિવાર છે તેનું કાઉન્સેલિંગ છે તે પણ કરવામાં આવી છે, તેમને સમજાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે સગીરા અથવા તો તેમના પરિવારજનો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે કે કેમ, અને જો તેમના દ્વારા ફરિયાદ કરવામાં નહીં આવે તો પોલીસ પોતે ફરિયાદી બને છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે. કોમલ.
જી અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો રાજકોટનો આ સમગ્ર મામલો કે જ્યાં હવે ન્યૂઝ એટીનના અહેવાલની અસર જોવા મળી છે અને પોલીસ હરકતમાં આવી છે. હવે આગળ વાત કરીશું વીજ કચેરીમાં ધાંધિયા તેના વિશે. પરસેવો છોડાવતી ગરમીમાં વીજ કચેરીમાં ધાંધિયા જોવા મળી રહ્યા છે. અમરેલીના મોટી કુકાવાવ પીજીવીસીએલ કચેરીનો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિકે વીજ કચેરીનો વિડીયો વાયરલ કર્યો છે. બપોરના સમયે કચેરીમાં એક પણ કર્મચારી હાજર નહીં. વીજ કચેરીમાં રામ રાજ્ય હોવાનો જાગૃત નાગરિક દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. રિસેસ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં કર્મચારીઓ હાજર નથી, તો વીજ કચેરીમાં ગ્રાહકોને ધક્કા ખાવા પડતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો આ જાગૃત નાગરિક દ્વારા વિડીયો બહાર પાડવામાં આવ્યો છે, જ્યાં રિસેસ પૂરી થઈ ગઈ હોવા છતાં પણ જે કર્મચારીઓ છે તે અત્યારે કચેરીમાં હાજર નથી. તો પીજીવીસીએલ કચેરીના આ દ્રશ્યો સામે આવ્યા છે અને વીજ કચેરીનો આ વિડીયો સામે આવ્યો છે. બપોરના સમયે કચેરીમાં એક પણ કર્મચારી હાજર નથી અને તે અંગેનો વિડીયો બહાર આવ્યો છે. રિસેસ પણ પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં પણ એક પણ કર્મચારી અહીંયા કચેરીમાં હાજર નથી.
તો વીજ કચેરીમાં ગ્રાહકોને ધક્કા ખાવા પડતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. એક તરફ ઉનાળામાં ભર ગરમીનો અહેસાસ લોકોને કરવો પડી રહ્યો છે અને બીજી તરફ આ પ્રકારની કર્મચારીઓની લાલિયાવાડી જોવા મળી રહી છે. જે કચેરી છે ત્યાં આગળ જ કોઈ પણ પ્રકારના કર્મચારી હાજર નથી. અમારી સાથે હાલ કૌશિક પાનસુરિયા જાગૃત નાગરિક જોડાઈ ગયા છે, જેમના દ્વારા વિડીયો શૂટ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો કૌશિક, આપનું ન્યૂઝ એટીન ગુજરાતીમાં સ્વાગત છે. હવે કયા સમયગાળા દરમિયાન આપ ગયા હતા કચેરીમાં અને કચેરીમાં ગયા બાદ આપને શું જોવા મળ્યું હતું?
હવે આપનો તો પહેલા ખૂબ ખૂબ આભાર માનું છું કે એક જાગૃત યુવાનનો સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો હતો એની નોંધ લઈ. હવે હું અઠ્યાવીસ તારીખના એકને પિસ્તાલીસ વાગે એ કચેરી ઉપર ગયો હતો, ત્યારે તમામ કર્મચારી પોતાની ઓફિસ છોડી અને કચેરીની બહાર જતા રહ્યા હતા. ત્યાર પછી હું બે ને ત્રીસ સુધી હું ત્યાં વેઇટ કર્યો, છતાં એક પણ કર્મચારી હાજર ન થયા. ત્યારબાદ મેં આ વિડીયો શૂટિંગ ઉતારવાનું ચાલુ કર્યું અને બે ને પિસ્તાલીસ થઈ ત્યાં સુધી અધિકારીઓ એક પણ હાજર ન હતા. હવે જો એક હું જાગૃત નાગરિક તરીકે એક ઓફિસમાં જતો હોય તો સામાન્ય ખેડૂતનું તો કેવા હાલ થતા હશે. અને મારું બીજું એવું કહેવાનું કે એ લોકો કદાચ કલાક રિસેસમાં ગયા તો પાંચ વાગ્યા પછી પાછા કામ નથી કરતા, તો એની ત્રીસ મિનિટની રિસેસ હોય તો કેમ એક કલાક જતા રહે છે?
જી જી કૌશિક, એટલે શું આ પ્રકારના દ્રશ્યો અવારનવાર જોવા મળતા હોય છે? ત્યાં આગળ કર્મચારીઓ હાજર નથી હોતા અને એટલા માટે જે સ્થાનિકો હોય છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે?
હા, સો ટકા. અને અહીંના કર્મચારીઓનું પણ વર્તન બહુ ખરાબ છે.
જી કૌશિકભાઈ, એટલે અહીંયા જે પ્રકારનો આપે વિડીયો ઉતાર્યો છે, શું આપે કહ્યું કે કલાક સુધી કોઈ પણ કર્મચારી હાજર નહોતું, એટલે ત્યારબાદ શું એક પણ કર્મચારી ત્યાં આગળ આવ્યા હતા અને કોઈ પણ પ્રકારની આપની સાથે વાતચીત કરવામાં આવી હતી?
અત્યારે ના, હું શૂટિંગ ઉતારતો હતો તે દરમિયાન નાના નાયબ કાર્યપાલક ઇજનેર દેસાઈ સાહેબે મને શૂટિંગ ઉતારવાની ના પાડી કે તમે આવી રીતના શૂટિંગ ના ઉતારી શકો.
કૌશિકભાઈ, એટલે અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ પહેલેથી જ હશે એટલા માટે તમને રોકવામાં આવ્યા હશે અને એટલા માટે વિડીયો ઉતારવાની ના પાડવામાં આવી રહી હતી. શું આસપાસના લોકો સાથે કોઈ વાતચીત આપની થઈ હતી?
હા, સો ટકા. ના, સો ટકા વિડીયો ઉતારવાની મારા મત પ્રમાણે એ અધિકારીએ એટલે ના પાડી કે એની ખુલ્લું પડી જાય પોતાની કામગીરી, પોતાના કર્મચારીઓની કામગીરી ખુલ્લી પડી જાય અને લોકો જાગૃત થાય.
જી
સોશિયલ મીડિયામાં જો વિડીયો વાયરલ થાય, લોકો જાગૃત થાય.
જી જી કૌશિકભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, જે પ્રમાણે આ પીજીવીસીએલ કચેરીનો વિડીયો સામે આવ્યો છે, એક પણ કર્મચારી ત્યાં આગળ હાજર નથી, એટલે શું આ પ્રકારની પરિસ્થિતિ સામાન્યપણે ત્યાં આગળ જોવા મળતી હોય છે?
કોમલ, આમ જોવા જઈએ તો આ પ્રકારની સ્થિતિ મોટા ભાગની ઓફિસોમાં જોવા મળતી હોય છે, પરંતુ પીજીવીસીએલમાં ખાસ કરીને અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે એનું કારણ એ છે કે અમરેલી જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયા પહેલા જે મિની વાવાઝોડું ફૂંકાયું અને તેના કારણે જે વીજ પોલને અને પ્રવાહોને જે નુકસાન થયું છે તેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે ને આ રજૂઆત કરવા માટે અથવા તો કામગીરીની ભલામણ કરવા માટે ખેડૂતો ત્યાં જતા હોય છે, પરંતુ કોઈ અધિકારી કે કર્મચારી હાજર ન હોવાના કારણે આ એક જાગૃત નાગરિકે આ બનાવેલો વિડીયો છે ને જેના કારણે પીજીવીસીએલની જે ઓફિસ છે તે ખાલી દેખાઈ રહી છે. જો કે પીજીવીસીએલના અધિકારીઓનું કે તેમનો મોટા ભાગનો સ્ટાફ છે ફિલ્ડમાં હોય છે, તેના કારણે ઓફિસમાં સંખ્યા પાંખી હોય છે. કોમલ
જી રાજન, જે વિડીયો સામે આવ્યો છે એ કેટલા દિવસ પહેલાનો છે અને ઘણી રજૂઆતો પણ કરવામાં આવી અને ત્યાં આગળ માથાકૂટ પણ થઈ હતી જેમના દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો તેમની વચ્ચે અને કર્મચારીઓ વચ્ચે, એટલે શું આ વિડીયો સામે આવ્યા બાદ કોઈ પણ પ્રકારની તેમના દ્વારા બચાવ દલીલ કરવામાં આવી છે ખરી?
કોમલ, અત્યારે પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા સત્તાવાર કોઈ નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ જે રીતે કૌશિક પાનસુરિયા નામના યુવાને આ વિડીયો બનાવ્યો તે ગઈકાલનો વિડીયો હોવાનું સામે આવ્યું છે અને ગઈકાલે જ તેઓ કેટલીક બાબતોની અરજી આપવા માટે ગયા હતા અને તેમને અધિકારી કે કર્મચારી ન દેખાયા હોવાના કારણે તેમણે આ વિડીયો વાયરલ કર્યો છે.
જી
આ આ સમગ્ર બાબતે હજુ સુધી પીજીવીસીએલ દ્વારા કોઈ ઓફિશિયલ નિવેદન આપવામાં આવ્યા નથી. કોમલ.
જી રાજન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાજકોટમાં પીજીવીસીએલ કચેરીએ જઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લીધો છે ઉધડો અને છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે માં વીજળીની સમસ્યા સર્જાઈ છે. ચાર દિવસથી લાઇટ મામલે પીજીવીસીએલની કચેરીમાં ફોન કર્યા છતાં કોઈ ફોન ઉપાડતા નથી. અંતે ભાજપ નેતા જયમીન ઠાકર ખુદ કચેરીએ જઈ હાજર લોકોને ખખડાવ્યા હતા અને તમામ અધિકારીઓને ઓફિસે બોલાવીને ખખડાવ્યા. જો હવે વોર્ડ નંબર બે માં લાઇટ જશે તો તેમના ઘરની લાઇટ કાપી નાખશે તેમ પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તો રાજકોટનો આ મામલો સામે આવ્યો છે જ્યાં વોર્ડ નંબર બે માં વીજળીની સમસ્યા સર્જાઈ છે અને લગભગ ચારેક દિવસથી આ વીજળીની સમસ્યા સર્જાઈ છે.
ઓફિસે આવ્યો છું, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. તમારે અહીં આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. ચાર દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. તો હું અહીંયા બેઠો છું, હું ધરણા કરી જઈશ હો. હા, પણ એટલે તમે સમજો ને, પ્રજાને શું કારણે હેરાન કરો છો?
આપણે આજે સવારે અમે કામ કરવાના જ હતા.
હા કે ના પાડો, આની સામે બોલો. ભૂલ સ્વીકારો છો રાઠોડજી તમે?
તમે
હા કે ના પાડો? તમે હજી હમણાં બોલ્યા કે આ અમારી ભૂલ છે, ભૂલ સ્વીકારો છો તમે ભાઈ? તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે થાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાધું ગોતવા જાવ છો બધા?
શાંતિથી આવતા
ના ના સાહેબ, એવું
આવા દો.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી.
આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના. દાંત કાઢોમાં તમે કોર્પોરેટરની અમે વાત કરો છો, દાંત કાઢીને વાત ન કરતા મારી સામે.
નહીં, દાંત નથી, અમે તો
તમે સિરિયસ છો કે નહીં કોઈ પણ વિષયમાં?
સિરિયસ જ છીએ, સિરિયસ જ છીએ. અમે અમારા અમે અમારા લેવલ અમે અમારા લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ જગદીશભાઈ, એના માટે.
તો ગંભીર થાવ તમે. હસવાનું બંધ કરી દેજો તમે. હસતા નહીં હો મારી સામે.
હા હા,
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતો ભાઈ.
હા તો ભાઈ નહીં,
જગદીશભાઈ, અમે સાહેબ સાંભળો, અમે અમે પૂરતા પ્રયત્ન કરીએ.
તમે મજાક સમજો છો? ક્યારના હસો છો?
ના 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 ના,
તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું એવું
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. ઓફિસે આવ્યો છું સ્ટેન્ડિંગ.
મારા વોર્ડ નંબર બે ની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું છે. અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં.
આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ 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 વિક્ષેપ ન પડે એ માટે અમે.
Welcome back. ચોવીસ કલાક વાહનોની અવરજવરથી ધમધમતો એસજી હાઈવે અમદાવાદની ઓળખ બન્યો છે, પરંતુ આ જ એસજી હાઈવે ગંભીર અકસ્માતોના બનાવ માટે પણ જાણીતો છે. શોર્ટકટ અથવા સમય બચાવવાની અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, તેમ છતાં પણ વાહન ચાલકોની શાન ઠેકાણે નથી આવી. ક્યાંક બેદરકારી તો ક્યાંક સમય બચાવવા કે શોર્ટકટ અપનાવવામાં પોતાની સાથે સાથે બીજાના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. સતત વાહનોની અવરજવર છતાં કેટલાક લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવી રહ્યા છે. વાહન ચાલકોને સવાલ કરતા અવનવા બહાના પણ આપી રહ્યા છે. હું અહીંયા નવો છું, ખબર નહોતી, ઉતાવળમાં છું, ફરીને જવું ન પડે, કોઈ સોલ્યુશન નથી જેવા બહાના આપવામાં આવતા હોય છે. સિગ્નલ પર વાહન ચાલકોનો સમય ન બગડે તે માટે ઓવરબ્રિજ પણ બનાવવામાં આવ્યા છે. સાથે જ ઓવરબ્રિજની નીચેની તરફ જવા માટે કટ પણ આપવામાં આવ્યા છે. તેમ છતાં વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવી રહ્યા છે.
सर लेट हो रहा है, जाने दो।
रॉन्ग साइड जा रहे हो ना, एक्सीडेंट हो जाएगा तो एक्सीडेंट हो जाएगा तो।
अरे वो जल्दी है वो, मैं ध्यान से जा रहा हूँ इसीलिए।
और सोल्यूशन नहीं सर, कट आगे और सोल्यूशन नहीं, कट आगे।
हैं?
रॉन्ग साइड नहीं जा रहा हूँ, मेरे को उस तरफ जाना है।
हाँ,
मैं फर्स्ट फर्स्ट राइडर हूँ यहाँ पे, ahmedabad में नया हूँ, तो मैं देख रहा हूँ कि उधर जाने का क्या स्कोप है।
अच्छा अच्छा
मैं रॉन्ग साइड में नहीं हूँ, मैं नया राइडर हूँ यहाँ पे, ahmedabad सिटी में मैं नया हूँ।
अच्छा अच्छा अच्छा। बहुत सारे लोग यहाँ से रॉन्ग साइड जा रहे हैं, शॉर्टकट अपना रहे हैं, आपका क्या कहना है?
ठीक है, नहीं अगर रॉन्ग साइड जो जा रहा है, वैसे तो फिलहाल अभी कोई दिख नहीं रहा है यहाँ पे, लेकिन अगर रॉन्ग साइड जो जा रहा है तो वो गलत कर रहा है, नियम का भंग कर रहा है, और उनको मतलब एज ए रिस्पॉन्सिबल नागरिक होने के नाते मैं यही सलाह देना चाहूँगा कि ये एक्टिविटी ना करें, इससे जान का जोखिम पहले है, उसके बाद कानून का भंग है।
કારણ કંઈ નહીં, પણ થોડું ઝડપી નીકળી જવાય. પણ ઝડપની સજા મોતની સજા છે, એને ધ્યાનમાં રાખીને આપણે સીધું જ જવું જોઈએ, શોર્ટકટ ના લેવો જોઈએ.
સાહેબ, આપને બી નુકસાન થઈ શકે છે, સામેવાળાને નુકસાન થઈ શકે છે.
હા, એટલે સાચી વાત છે. હું જસ્ટ સમજવા જ ઊભો રહ્યો તો શું તમે જોઈ રહ્યા હતા, પણ ઝડપની સજા મોતની સજા, ઓલવેઝ ટ્રાફિકના નિયમ ફોલો કરવા જોઈએ એઝ અ ગુજરાતી.
મારે કામ હતું ને એટલે ગઈ હતી, પાછી આવી ગઈ. મને ખબર નથી, હું ફર્સ્ટ ટાઈમ આવી છું ને એટલે.
નહીં નહીં, એમાં એમાં અકસ્માત થઈ શકે, આપને બી જીવના જોખમમાં છે, તો રોંગ સાઈડ આવવાનું કારણ શું?
હા, એ મને ખબર છે. મને ખબર નથી, હું અહીંથી આવી ને એટલે સીધી સીધી જતી રહી એટલે.
તો લોકોને શું સલાહ આપશો આપ જે રોંગ સાઈડમાં આવી રહ્યા છે લોકો?
એમાં ના ચલાય એમ, બીજું શું.
કયા પ્ર
ભૂલથી અહીંથી જ પાછી વળી ગઈ, પણ આમ ગઈ ને એ જ પાછી વળી ગઈ.
અરે હું ભૂલી ગયો હતો, કેમ કે હું ઉતાવળમાં હતો સાહેબ, કામ ઉપર જાઉં છું.
એમ નહીં, આપને તો જીવને જોખમ છે,
नहीं, गलती है, मैं नहीं नहीं वो बात आपकी सही है, उसके लिए क्या बहुत घूमना पड़ता है सर।
એક્સિડન્ટ भी हो सकता है,
नहीं हो सकता है, हमारे को मालूम है सर।
તો ક્यों રોંગ સાઈડમાં આવે?
अब सर गलती हो गई, क्या करें यार, क्योंकि इसके इतने के लिए उतना घूम के जाना बहुत लंबा पड़ेगा सर।
રોંગ સાઈડ ક્યાં છે? અહીંથી આ તો આ રસ્તો તો લઈ શકે ને, કારણ કે અમે ઉપર નથી જતા એટલા માટે,
એટલે ઉપર નહીં જવાનું કારણ?
કારણ કે અમારે થલતેજથી જવાનું છે એટલા.
આ રોંગ સાઈડ છે, આપ આવી રહ્યા છો, સામેથી વાહનો આવતા હોય.
હા, તો અહીંયા ક્યાંય છે, અહીંયા સિમ્બોલ કે એવું કંઈ છે?
નહીં, આપના જીવને જોખમ થાય ને.
હા, જીમને તો જોખમ થાય, પણ અમને ખ્યાલ નહોતો.
અચ્છા, આપની સાથે સાથે અન્યના જીવને પણ જોખમ છે,
હા, થાય, હવે ધ્યાન રાખશું.
તો શું કહેશો?
ખ્યાલ નહોતો, એકચ્યુઅલમાં ખ્યાલ નહોતો, નકર તો અમે ન જઈએ.
देखो इधर जाना है ना, मतलब जॉब पे लेट हो रहा हूँ मैं।
तो आप घूम के भी जा सकते हो ना।
घूम के मतलब कहाँ से, आगे से?
हाँ,
मैं तो इधर के नया हूँ, मेरे मतलब मेरे को नॉलेज नहीं है इस वजह से ही।
नॉलेज नहीं है पर आपको एक्सीडेंट हो सकता है ना, सामने वाले को भी नुकसान हो सकता है।
अरे थोड़ी हल्की सी मिस्टेक हो गई मेरे से, I am sorry very.
घूमना ना पड़े इसलिए आप यहाँ से आ गए।
नहीं ऐसा कुछ नहीं है, इधर से टर्न होना है मेरे को।
તો એસજી હાઈવે પર બનેલા ઓવરબ્રિજ ઉતરતા અનેક એવા રસ્તાઓ છે કે જ્યાં યુટર્ન લેવો જોખમી હોય છે અને આ માટેના સાઇનબોર્ડ પણ વહીવટી તંત્ર દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમ છતાં કેટલાક બેદરકાર વાહન ચાલકો રોંગ સાઈડમાં યુટર્ન લેતા કેમેરામાં કેદ થયા હતા. આવા વાહન ચાલકોને કારણે અકસ્માત સર્જાય છે અને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. આવા વાહન ચાલકો ટ્રાફિક નિયમનને લઈને ક્યારે સુધરશે તે એક સવાલ થઈ રહ્યો છે. ટ્રાફિકથી સતત ધમધમતા એસજી હાઈવે પર ટ્રાફિક નિયમનને લઈ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.
અમદાવાદનો એસજી હાઈવે પર અનેક ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે કે જેથી કરીને વાહન ચાલકોએ ટ્રાફિકમાં પોતાનો સમય છે તે વ્યસ્ત ના કરવો પડે અને સમયનો બગાડ ન થાય તે માટે આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે. લોકોની સુખાકારી માટે આ બનાવવામાં આવેલ ઓવરબ્રિજ છે, તેનું લોકોને કોઈ ભાન જ ન હોય તે પ્રકારેનું દ્રશ્ય છે તે આપ જોઈ શકો છો. આ જે દ્રશ્ય છે અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપરના, કે લોકો શોર્ટકટ અપનાવવા માટે પોતાની સાથે સાથે લોકોની જિંદગીને પણ જોખમમાં મૂકતા હોય છે, કારણ કે શોર્ટકટ અપનાવવા માટે જે બ્રિજની બાજુમાંથી કટ આપ્યા હોય છે તે કટમાંથી પોતે રોંગ સાઈડમાં જઈ રહ્યા છે. અનેક વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, તેમ છતાં આપ જોઈ શકો છો આ જે કાર ચાલક છે તે પોતાનો તો જીવ જોખમમાં મૂકી રહ્યો છે, સાથે સાથે અન્ય જે વાહન ચાલકો છે તેમના પણ જીવ જોખમમાં મૂકી રહ્યો છે. માત્ર નજીવું અંતર ફેરવવું પડે તે માટે આ જે તમામ વાહન ચાલકો છે તે શોર્ટકટ અપનાવતા હોય છે અને પરિણામે ક્યારેક મોટા ગંભીર અકસ્માતો પણ બનતા હોય છે. જો કે આ બાબતનું ભાન આ વાહન ચાલકોને ક્યારે થશે તે એક સૌથી મોટો સવાલ છે, કારણ કે અત્યાર સુધીમાં અનેક એવા દાખલારૂપ અકસ્માતો બન્યા છે, અનેક અકસ્માતોની અંદર નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવવાનો વખત આવ્યો છે, તેમ છતાં આ વાહન ચાલકો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે Rutvij Soni, news eighteen Gujarati, Ahmedabad.
મહીસાગરના કડાણામાં નાયબ મામલતદારે અડધા દિવસમાં જ ત્રણસો સત્તાવન જાતિના દાખલા ઇસ્યુ કરી દીધા અને બે હજાર ત્રેવીસમાં મુખ્ય મામલતદાર રજા પર ગયા અને નાયબ મામલતદારે કાંડ કરી નાખ્યો. રજાનો લાભ ઉઠાવી અનુસૂચિત જનજાતિના ત્રણસો સત્તાવન દાખલા અડધા દિવસમાં જ ઇસ્યુ કરી દીધા. તો કારસ્તાનની જાણ થતાં જ સત્તાનો દુરુપયોગ કરનાર નાયબ મામલતદાર જે જે પંડ્યાને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ ફરિયાદ બાદ નાયબ મામલતદારની ધરપકડ કરવામાં આવી છે. હવે ઇસ્યુ કરેલા જાતિના દાખલાને રદ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો નાયબ મામલતદારની ધરપકડ કરવામાં આવી છે અને તે અંગે હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સંવાદદાતા મિતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. મિતેશ, નાયબ મામલતદાર દ્વારા જે જાતિના દાખલા હતા તે કાઢવામાં આવ્યા છે, હવે તે અંગે શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે?
જી બિલકુલ. લુમના, જો વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસની અંદર મામલતદાર જે જે પંડ્યા દીવડા મામલતદાર કડાણા ખાતે નોકરી કરતા હતા. તે સમયે તેમને ત્રણસો ને સત્તાવન જેટલા દાખલા ઇસ્યુ કર્યા હતા. મુખ્ય મામલતદાર કે જે રજા પર હતા અને તેનો લાભ લઈ અને ત્રણસો સત્તાવન જેટલા દાખલા ખોટી રીતે ઇસ્યુ કરતા અત્યારે તપાસમાં ખોટા દાખલા હોવાનો તમામ જે રેકોર્ડ છે તે બહાર આવ્યું છે, જેથી કરીને પોલીસ વહીવટી તંત્ર દ્વારા પોલીસ ગુનો ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે પોલીસે પણ નાયબ મામલતદાર જે જે પંડ્યાની ધરપકડ કરી છે.
મિતેશ, જે દાખલાઓ કાઢવામાં આવ્યા છે, લગભગ ત્રણસો સત્તાવન જેટલા દાખલાઓ કાઢવામાં આવ્યા છે, હવે તેનું શું કરવામાં આવશે?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મુખ્ય મામલતદાર છેલ્લા બે કે ત્રણ દિવસની રજા પર હતા, ત્યારે જે જે મામલતદાર પંડ્યા છે તેને ચાર્જ સોંપવામાં આવ્યો હતો ને તેના દ્વારા ત્રણસો સત્તાવન કહી શકાય કે કડાણા તાલુકાના અલગ અલગ વિસ્તારના ત્રણસો સત્તાવન જેટલા જાતિના દાખલા સત્તાનો દુરુપયોગ કરી અને કાઢવામાં આવ્યા છે. પરંતુ આ દાખલા પાછળ કાઢવા પાછળનો હેતુ શું છે તેનો તે હજુ જાણી શકાયું નથી, પરંતુ પોલીસ તપાસમાં બહાર આવશે. ત્યારે આ બે હજાર ત્રેવીસમાં કાઢેલા દાખલા અત્યારે તપાસની અંદર ખોટા હોવાનું બહાર આવ્યું છે અને પોલીસ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે પણ જે જે મામલા પંડ્યા છે, જે નાયબ મામલતદાર છે, તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
જી
જી.
જી મિતેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.